ધારી શહેરના જૂના બસ સ્ટેશનનું જાહેર શૌચાલય બન્યું ગંદકીનું ગંજ, નગરપાલિકા ઘોર નિંદ્રામાં. પ્રજા ટેક્સ અને વેરા ભરી રાજ્ય અને કેન્દ્ર સરકારની વ્યવસ્થા ચલાવે છે, પરંતુ એ જ પ્રજાને મળવી જોઈએ એવી પાયાની સુવિધાઓમાં ઉણપ જોવા મળે ત્યારે પ્રશ્ન ઊભો થાય છે. ધારી શહેરના હૃદયસમા જૂના બસ સ્ટેશન નજીક આવેલ જાહેર શૌચાલયમાં સ્વચ્છતા અભિયાનના તમામ દાવા ખોટા સાબિત થાય છે. અહીં ગંદકી એટલી ફેલાયેલી છે કે નજીકથી પસાર થવું મુશ્કેલ બને છે. દુર્ગંધના કારણે મુસાફરો, હોસ્પિટલના દર્દી અને આસપાસના રહીશો ત્રાહિમામ થયા છે. શૌચાલયના દરવાજા પણ તૂટેલા કે ચોરાયેલા જણાય છે, જ્યારે સફાઈની સ્થિતિ જોઈને લાગે છે કે ધારી નગરપાલિકા ઘોર નિંદ્રામાં છે. જાહેર સ્વચ્છતા માટે મસમોટા ખર્ચે તૈયાર કરાયેલ આ શૌચાલય હાલ મચ્છરજન્ય રોગચાળો ફેલાવવાની દિશા માટે જોખમી કેન્દ્ર બની રહ્યું છે. રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.